ધાણેટી ગામ નજીકમાં આશાપુરા ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન. Story report by Rajesh Koli.
માતાજી, જય કોલી સમાજ, જય વીર માંધાતા.
સુંદર મજાની મેડિકલ શરૂ છે.
હું શંભુભાઈ, ભુજ તાલુકા કોલી સમાજના પ્રમુખ.
યાત્રા પ્રારંભ કરો. શેરડીનો ઠંડામાં ઠંડો રસ શરૂ છે. રસ પીને
અમે પદયાત્રી કેમ્પ કરીએ છીએ maa_ashapura_news ગ્રુપ દ્વારા. અમારે પૂરેપૂરું ગ્રુપ સાથ સહકાર આપે છે. અમારી સાથે એવા દશરથભાઈ પટેલ, કરણભાઈ પટેલ, મનજીભાઈ કોલી, દેવાભાઈ કોલી, ગોવિંદભાઈ પટેલ, હરિભાઈ કોલી, અમારો maa_ashapura ગ્રુપ સાથે મળીને પદયાત્રી સેવા કેમ્પ કરીએ છીએ. અજીત કંપની, જે વિનસના બાજુમાં Ajit company, Bhuj Bhachau highway road, Dhaneti. છેલ્લા સત્તર વર્ષથી અમે અહીંયા કેમ્પ કાર્યરત છીએ અને જમવાનું ત્રણેય ટાઈમ જમવાનું, સવારના નાસ્તો, ચાય, મેડિકલ પૂરેપૂરી સુવિધા હોય છે કેમ્પ ઉપર. અમારે આ વખતે મંગલભાઈ અને હીરાભાઈ રેબારીનો ખૂબ સપોર્ટ આપેલ. બાજુમાં અજીત કંપનીના સાહેબશ્રીનો પણ ખૂબ સાથ સહકાર મળેલ છે અને આજુબાજુના ગામડીઓને પણ અમને સાથ સહકાર મળે છે. અમે છેલ્લા સત્તર વર્ષથી આ જગ્યા ઉપર કેમ્પ કરતા આવ્યા છીએ. અમારી સાથે આજે અમારા સમાજના આગેવાનો પણ આવેલા હતા, જેમાં મુન્દ્રા તાલુકાના મનજીભાઈ કોલી, કેરા બળદિયાના રમેશભાઈ કોળી, માધાપરના મનજીભાઈ કોલી, વિશ્રામભાઈ કોલી અને એમની પૂરી ટીમ, મનજીભાઈની પૂરી ટીમ, રમેશભાઈની પૂરી ટીમ, મનજીભાઈની પૂરી ટીમ અને અંજાર કોળી સમાજના પ્રમુખ એવા મનજીભાઈ કોળીની પૂરી ટીમ અમારા કેમ્પની મુલાકાત લીધી હતી અને માનો પ્રસાદ લઈ અને રમેશભાઈ કોળી, મનજીભાઈ કોલી, મનજીભાઈ અંજારવાળા, વિશ્રામભાઈ અને મનજીભાઈ માધાપરવાળા રેબિન કાપી અને કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. જય વીર માંધાતા, જય કોલી સમાજ, જય મા આશાપુરા.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું.
મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.